જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલના અંદર, જેના અંદર આપણે રેશમની ખેતી વિશે વાત કરી રહ્યા છીએ. આજે આ પહેલો બ્લોગ બનાવી રહ્યો છું, જ્યાં આગળ આપણું જે સેટઅપ છે એ ટોટલી તૈયાર થઈ ચૂક્યો છે. તમને બતાવી રહ્યો છું વિડીયોના અંદર કે સેટઅપ તમે જોઈ શકો છો. તો આ સેટઅપના અંદર આપણે જે રેશમના ઈંડા આવે છે એમાંથી કીડા તૈયાર કરીએ છીએ અને એ કીડા તૈયાર કરી અને આપણા જે ખેડૂતો છે, જે રેશમની ખેતી કરે છે, એમને 7 દિવસના રેશમના કીડા કરીને આપણે મોકલાવીએ છીએ અને એના પછી એ રેશમની ખેતી 15 દિવસ કરી અને ફાઇનલ રેશમનું તૈયાર કરી અને એમને સેલ કરે છે. કરી અને 20 દિવસના અંદર ખેડૂત 18થી 20 હજાર રૂપિયાની આવક ઊભી કરે છે. બહુ એકદમ ઇઝી પદ્ધતિથી ખેતી થાય છે. દિવસના 4થી 5 કલાક પણ સમય આના અંદર આપવાનો થતો નથી. એનાથી પણ ઓછો સમયના અંદર આપ જે છે એ ખેતી તૈયાર થઈ જાય છે. અને આ પાક જે છે એ બહુ મહત્ત્વપૂર્ણ હોય છે આપણા ઉદ્યોગ, ઘણા બધા ઉદ્યોગ ક્ષેત્રમાં, જે કાપડ ઉદ્યોગના અંદર જે રેશમ ઉદ્યોગ જે કહેવાય, બહુ મોંઘામાં મોંઘું કાપડ હોય છે જે તૈયાર થાય છે, એના માટે એ રેશમની ખેતી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અત્યારે જે રેશમ આપણા ભારતમાં જરૂર પડે છે, પૂરતા પ્રમાણમાં ન હોવાથી આપણે ગુજરાતના અંદર આ રેશમની ખેતી ચાલુ કરી છે, કારણ કે જેટલું રેશમ આપણા ભારતના અંદર જોઈએ છીએ ખેતી કરવા માટે, એટલું મળતું નથી. આપણે ચાઇનાથી ઇમ્પોર્ટ કરવું પડે છે. એટલા માટે આપણે રેશમની ખેતી અપનાવીશું તો જેથી કરી અને આપણે આત્મનિર્ભર થઈ શકીશું. તો ચલો, હવે આજે ઈંડા આવી જશે. ઈંડામાંથી આગળની પ્રોસેસ જે કરવાની છે એ જ બતાવી દઉં. એના સિવાય તમને આના અંદર જે મશીનરી આપણે વપરાય છે એ બતાવી દઉં. તો જોઈ શકો છો તમે, આ આપણા જોડે છે હ્યુમિડિફાયર, જે ભેજનું વાતાવરણ મેન્ટેન કરવા માટે આપણે હ્યુમિડિફાયરનો ઉપયોગ કરીએ છીએ. એ જે ગરમી મેન્ટેન કરે એના માટે આપણે હીટર રાખેલું છે. આ બે મશીન સિવાય આપણે જે રેશમના કીડાઓને છે, જે જ્યારે પત્તા એકદમ નાની અવસ્થામાં હોય તો એના પત્તા જે છે એ નાના કટિંગ કરીને નાખવાના હોય છે. તો એના માટે આપણા જોડે એક ચોપર મશીન છે. આ તમે જોઈ શકો છો, આ જે મશીન છે, તો આ મશીન દ્વારા આપણે જે એરંડાના પત્તા હોય છે, જે તમને દેખાઈ રહ્યા છે, તો આ એરંડાના પત્તા જે છે એ એકદમ નાના બારીક કટિંગ કરી આ મશીન દ્વારા આપણે એના અંદર નાખી અને કીડાઓને ખવડાવતા હોઈએ છીએ, જેથી કરી અને ખેડૂત જે કીડા છે એ પોતાનો ખોરાક આરામથી લઈ શકે અને એમનો સારો એવો વિકાસ થઈ શકે. તો આ વિડીયોના અંદર તમે જે પણ માહિતી મેળવી એ આપણા આ બ્લોગનો પહેલો વીડિયો છે. હજી સતત 7 દિવસ સુધી આપણા બ્લોગ આવશે. આ બ્લોગના અંદર તમને ટોટલી A to Z માહિતી આપીશું. એના પછી બીજા 15 દિવસના બ્લોગ રહેશે, જેના અંદર રેશમની ખેતી જે આપણા ખેડૂતો દ્વારા થઈ રહી છે. ટોટલ વડનગર અને વિસનગર આમ બે તાલુકા છે મહેસાણા જિલ્લાના અંદર. તો આ બે તાલુકાના અંદર મળી અને આપણા જે ખેડૂતો છે, ટોટલ 35 ખેડૂતો 3500 ડીએફએલની ખેતી કરી રહ્યા છે. તો એ ખેડૂતોના પણ તમને ફાર્મની વિઝિટ કરાવીશું અને લાસ્ટ બ્લોગના અંદર આપણે એમની આવક વિશે પણ તમને જણાવીશું. ટોટલ આપણે આ ખેતી 20-20 દિવસના બે સાયકલ, એટલે કે ટોટલ 40 દિવસ કરીશું અને આ 40 દિવસની ખેતી દરમિયાન જે અમારા ખેડૂતો છે એમને કેટલી આવક થઈ છે એની પણ તમને માહિતી આપીશું. અને જે પણ ખેડૂતો જોડાવા માગતા હોય અને જે જોડાવા માગે છે, જે વિડીયો દ્વારા અમારો સંપર્ક કરશે, એમની પણ તમને ચોક્કસપણે માહિતી આપીશું. તો જે પણ ખેડૂત મિત્રોને રસ હોય રેશમની ખેતી કરવામાં, તાલીમ લેવામાં, તો ફ્રી ઓફ કોસ્ટ તાલીમ અમારા દ્વારા મળી જશે. તો જે પણ ખેડૂત મિત્રોને સંપર્ક કરવો હોય, અમારા કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર તમને મળી જશે, તો તમે સંપર્ક કરી શકો છો. મળી આવનારા બ્લોગના અંદર, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ધન્યવાદ.